Welcome back. સુરતમાં ફરી નકલી પનીરના વેપલાનો પર્દાફાશ થયો. ખટોદરાની સુરભી ડેરીમાંથી 754 કિલો શંકાસ્પદ પનીર જપ્ત કરાયું. પોલીસે 1.81 લાખ રૂપિયાના શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કર્યો. એસઓજી અને કોર્પોરેશનના આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે. પનીરના સેમ્પલ લઈ તપાસ માટે મોકલી દેવાયા છે.
સુરતમાંથી વધુ એક વખત નકલી એટલે કે શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. સુરત એસઓજી પોલીસે અને આરોગ્ય વિભાગની ટીમે સાથે રહીને સુરતના ખટોદરા વિસ્તારમાંથી જે છે તે આ પનીરનો જથ્થો જે છે તે અહીંથી ઝડપી પાડવામાં આવ્યો છે. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલા જે વિસ્તાર છે ત્યાં સુરભી ડેરીનું આ ગોડાઉન આવ્યું છે અને આ સુરભી ડેરીના ગોડાઉનમાં નકલી પનીર મળતું હોવાની એસઓજી પોલીસને બાતમી મળી હતી, જે આધારે પોલીસે અહીંથી નકલી પનીરનો જથ્થો જે છે તે ઝડપી પાડ્યો છે અને સીઝ કર્યો છે. જે રીતે અત્યારે આ તમને દ્રશ્ય બતાવું, આ ગોડાઉનમાં જે છે તે પનીરનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને આ જથ્થામાં આ જગ્યાએ આ તમે જોઈ શકો છો અત્યારે આ પ્રકારનો પનીર જો મુદ્દામાલ જે છે તે સીઝ કરાયો છે. આ રીતે તમામ પનીરનું જે છે તે અહીં વેચાણ થઈ રહ્યું હતું અને આ પનીરનો જથ્થો જે છે તે નકલી હોવાનું, હલકી ગુણવત્તાનો હોવાનું એસઓજી પોલીસને ધ્યાને આવ્યું હતું, બાતમી મળી હતી, જેને આધારે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખીને એસઓજીની ટીમ દ્વારા અહીં રેડ પાડવામાં આવી હતી. આ રેડ દરમિયાન જે છે તે અત્યારે જોઈ શકાય છે આ તમામ જથ્થો જે છે તે અહીં સીઝ કરવામાં આવ્યો છે. મોટા પ્રમાણમાં આ પ્રકારનો જથ્થો જે છે તે અહીં સીઝ કરવામાં આવ્યો છે. ખાસ કરીને 1,81,349 નો જથ્થો જે છે પનીરનો તે અત્યારે સીઝ કરવામાં આવ્યો છે. શંકાસ્પદ હાલતમાં એટલે કે શંકાસ્પદ હોવાનું આ જણાઈ રહ્યું છે. હલકી ગુણવત્તાનો આ પનીરનો જથ્થો હોવાનું હું જાણવા મળ્યું છે, જેના કારણે હાલ અહીં એસઓજીની ટીમે રેડ કરી હતી અને એસઓજીની ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ મળી કુલ 755.621 ગ્રામ એટલે કે જો 240 રૂપિયા લેખે જો આની કિંમત ગણવામાં આવી છે, એના કારણે 1,81,349ની કિંમતનો આ પનીરનો જથ્થો જે છે તે હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. અત્યારે જોઈ શકાય છે કે જે રીતે અત્યારે આ તમામ મુદ્દામાલ જે છે તે સીઝ કરવામાં આવ્યો છે અને આ તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આ પનીરનો જથ્થો જે છે તે હલકી ગુણવત્તાનો છે. નકલી પનીરનો જથ્થો જે છે તે અત્યારે હાલ અહીંથી પોલીસે સીઝ કરી દીધો છે. ખૂબ જ મોટા પ્રમાણમાં આ પનીર જે છે તે હાલ અહીં વેચાઈ રહ્યું હતું અને આ જ રીતે આ પનીરનો જથ્થો લોકોને આરોગ્યમાં જઈ રહ્યો હતો, જેના કારણે આરોગ્ય સાથે સીધા ચેડા થઈ રહ્યા હતા. તમને આ પનીરનો જથ્થો બતાવી રહ્યો છું. આ પનીરના જથ્થો અખાદ્ય હોવાનું હું પોલીસને શંકા છે, જેના કારણે અહીં પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખીને રેડ કરી હતી અને આ પ્રકારે જોઈ શકાય છે કે આ પ્રકારે પનીર જે છે તે લોકોને પીરસવામાં આવી રહ્યું છે અને પીરસાઈ રહ્યું હતું. સુરભી ડેરીની આ ફ્રેન્ચાઇઝી હતી ને સુરભી ડેરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ અને સાથે એસઓજીએ રેડ કરી હતી ને આ પ્રકારનું પનીર જે છે તે પોલીસે સીઝ કર્યું છે. આ તમામ જગ્યાએ પનીર સહિતનો માવાનો જે અહીંયા વેચાણ થઈ રહ્યું છે અને તે હલકી ગુણવત્તાનું વાપરવામાં આવી રહ્યું હોવાનું પોલીસને બાતમી મળી છે અને તેના આધારે પોલીસે અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં પનીરનો જથ્થો જે છે તે સીઝ કર્યો છે. કોલ્ડ સ્ટોરેજમાં અહીં રાખવામાં આવ્યો હતો, પરંતુ તે જે રીતના હોવો જોઈએ તે મુજબનો ન હતો તેવી બાતમી મળી હતી અને લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા થઈ રહ્યા હતા. ફરી એક વખત હું આપને એ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું જે પોલીસે આ સીઝ કર્યો છે. જોઈ શકાય છે, ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા આ પ્રકારે પનીરનો જથ્થો જે છે તે અહીં સીઝ કરી દીધો છે અને આમાંથી નમૂના લઈને લેબોરેટરીમાં પોલીસે ટેસ્ટિંગ માટે આ પનીરના જથ્થાને મોકલવામાં આવ્યો છે. લેબોરેટરીમાંથી તેનું પરિણામ આવ્યા બાદ, પુષ્ટિ થયા બાદ જે છે તે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ તો પોલીસે 1,81,000થી વધુનો પનીરનો જથ્થો જે છે તે અત્યારે સીલ કરી દીધો છે, સીઝ કરી દીધો છે અને હવે આગામી દિવસોમાં આ તમામમાંથી સેમ્પલો લેવામાં આવ્યા છે. આ સેમ્પલો લઈને લેબોરેટરીમાં તપાસવામાં મોકલવામાં આવ્યા છે. તો લેબોરેટરીનું જે રિપોર્ટ આવશે એ રિપોર્ટના આધારે પોલીસ હવે આ જે ગોડાઉનના માલિક છે તેની સામે કાર્યવાહી કરશે. પરંતુ સૌથી મોટી વાત છે કે સુરતમાં એક પછી એક નકલી ખાદ્ય પદાર્થોની ચીજવસ્તુઓ મળી રહી છે. તેમાં ફરી એક વખત પનીરનો જથ્થો જે છે તે પોલીસે સીઝ કર્યો છે, પોલીસને મળી આવ્યો છે. સાથે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ સાથે આ આખી રેડ કરી છે, એટલે ખૂબ જ મોટી કાર્યવાહી હાલ એસઓજી પોલીસની સામે આવી છે. આ કેટલા સમયથી આ પ્રકારે કામ ચાલી રહ્યું હતું તે એક મહત્વનું બની રહ્યું છે અને પોલીસે હાલ તો આ તમામ જથ્થો અખાદ્ય જથ્થો હોવાની શંકાના આધારે સીઝ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.